શું તમે ક્યારે વિચાર્યું છે કે કેટલાક લોકોના જીવનમાં બધું સહજ રીતે બની જાય છે, કામમાં સફળતા મળે છે, ઘરમાં શાંતિ રહે છે, પૈસા પણ સતત આવે છે, જ્યારે કેટલાક લોકો બહુ મહેનત કરે છે છતાં જીવનમાં સતત કોઈને કોઈ અડચણ આવે છે? ક્યારેક લાગે છે કે કદાચ ભાગ્ય સાથ નથી આપતું, પરંતુ સાચું કહું તો ઘણી વખત એ ભાગ્ય નહીં, આપણા રોજિંદા કર્મો અને ટેવો જ એમાં મોટો ભાગ ભજવે છે. આજે હું તમને એવી ચાર સરળ બાબતો જણાવવા જઈ રહી છું જે હું પણ દરરોજ રાત્રે સૂતા પહેલા કરું છું, અને સાચું કહું તો આ ચાર નાનકડા ઉપાયોથી જીવનમાં ઘણો ફેરફાર આવ્યો છે. મન શાંત રહે છે, ઊંઘ સારી આવે છે અને સવાર એકદમ સકારાત્મક ઊર્જા સાથે શરૂ થાય છે. તો ચાલો એ ચમત્કારી ચાર કામ જાણી લઈએ. પ્રથમ કામ, ભગવાનનો આભાર માનવો. રાત્રે સૂતા પહેલા બે મિનિટ માટે બેસી જાઓ. આંખો બંધ કરો અને આખા દિવસને યાદ કરો. આજે જે મળ્યું, જે બન્યું, સારું હોય કે નરસું, એ માટે ભગવાનનો આભાર માનજો. જ્યારે આપણે આભાર માનીએ છીએ ત્યારે આપણા અંદરનો ગુસ્સો, તણાવ અને ચિંતા આપોઆપ ઓછી થાય છે. આભાર માનવું એટલે સ્વીકારવું કે ભગવાને આજે પણ આપણું ધ્યાન રાખ્યું છે. મને લાગે છે આભાર માનવાથી મનમાં એક શાંતિ ઉતરે છે અને આગામી દિવસ માટે આત્મવિશ્વાસ વધે છે. બીજું કામ, પાણીનો ગ્લાસ માથા પાસે રાખવો. હું રોજ રાત્રે સૂતા પહેલા એક ગ્લાસ પાણી મારી બાજુમાં રાખું છું. કહેવાય છે કે પાણી નકારાત્મક ઉર્જાને શોષી લે છે. સવારે ઉઠીને એ પાણી તુલસીના છોડ પાસે કે વૃક્ષની નીચે નાખી દો. એથી આપણા આસપાસની નકારાત્મક ઉર્જા કુદરતમાં વિલીન થઈ જાય છે અને ઘર શુદ્ધ રહે છે. આ ઉપાય ભલે સરળ લાગે, પણ એ ઘરનું વાતાવરણ હળવું રાખે છે અને મનને પણ શુદ્ધ રાખે છે. ત્રીજું કામ, ધૂપ કે દીવો જલાવવો. સૂતા પહેલા હું હંમેશા રૂમમાં નાનો દીવો કે ધૂપ જલાવું છું. દીવાના પ્રકાશથી રૂમની ઊર્જા બદલાઈ જાય છે, મનમાં શાંતિ આવે છે અને નકારાત્મકતા દૂર થાય છે. હિન્દુ શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જ્યાં પ્રકાશ છે ત્યાં દુઃખ અને અંધકાર ટકી શકતા નથી. જો શક્ય હોય તો દીવો દક્ષિણ દિશામાં જલાવો. કહેવામાં આવે છે કે એ દિશા આપણા પૂર્વજોની છે અને તેમનો આશીર્વાદ પણ આપણી સાથે રહે છે. ચોથું કામ, ઓમ શાંતિ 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 મંત્ર બોલવો. રાત્રે પથારીમાં સૂતા પહેલા ત્રણ વાર બોલો, ઓમ શાંતિ શાંતિ શાંતિ. આ મંત્ર માત્ર શબ્દ નથી, એ એક સ્પંદન છે. શરીર, મન અને આત્માની શાંતિ માટે આ સૌથી શ્રેષ્ઠ ઉપાય છે. જ્યારે હું આ મંત્ર બોલું છું ત્યારે આખા દિવસની થાક, ચિંતા અને ઉથલપાથલ ધીમે ધીમે શાંત થઈ જાય છે. ઊંઘ પણ એકદમ મધુર આવે છે અને સવાર તાજગી ભરેલી લાગે છે.
આ ચાર કામ કદાચ નાના લાગે છે, પણ એના પરિણામો ખૂબ મોટા છે. જો તમે રોજ આ કરો તો તમારા મનમાં શાંતિ આવશે, ઘરમાં સકારાત્મક ઊર્જા વધશે અને ધીમે ધીમે ભાગ્યના દરવાજા ખુલી જશે. હું મારી જાતે આનો અનુભવ કર્યો છે અને એટલા માટે જ આજે હું તમને આ વાત દિલથી કહી રહી છું. આ ઉપાય એક સપ્તાહ માટે અજમાવો અને પછી જુઓ કે તમારું મન કેટલું હળવું થાય છે, ચિંતા કેવી રીતે ઓછી થાય છે અને ઊંઘ કેટલી મીઠી લાગે છે. ભાગ્ય કોઈ જાદુથી નથી બદલાતું, એ આપણા સારા વિચારો, શુભ કર્મો અને સકારાત્મક ઉર્જાથી ખુલે છે. જો તમને આ વાત ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક જરૂર કરજો, તમારી બહેનો અને મિત્રો સાથે શેર કરજો, જેથી તેમને પણ આ ઉપાયનો લાભ મળે અને તમારો અનુભવ કોમેન્ટમાં લખજો.